નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંપ્રત કાર્યક્રમમાં વાત કરવાના છીએ આરોગ્યની. આરોગ્યની વાત કરીએ ત્યારે એ વાત આપણે કરવાનું થાય કે સરકાર દ્વારા જે સરકારી દવાખાનાઓ હોય છે એમાં તમામ પ્રકારની સુવિધાઓ વિના મૂલ્યે મળતી હોય છે, પણ ઘણી વખત એવું થતું હોય છે કે માહિતીના અભાવને લીધે અથવા તો આપણને એમ થાય કે આમાં સરકારી દવાખાનું છે તો એમાં શું જવાનું, એમ એમાં કેવું હશે, એવી એક જૂની છાપ હતી. પણ અત્યારે સરકારી દવાખાનાઓ બહુ જ સારી રીતે ચાલતા હોય છે, એમાં બહુ જ સારી સગવડો હોય છે, બહુ જ સારા ડોક્ટર, ક્વોલિફાઈડ ડોક્ટર એમાં હોય છે અને હા, એ સમયસર ડોક્ટર હાજર હોય છે. તો એવા ગામડાઓ, એવા વિસ્તારોમાં જે સરકારી દવાખાનાની કામગીરી છે એના વિશે વાત કરવા માટે આજે ભુજના ગણેશનગર વિસ્તાર, આમ તો એ શહેરી વિસ્તાર છે પણ ગણેશનગર એક એવો વિસ્તાર છે કે જે સ્લમ એરિયા કહી શકાય કે જે શહેરની બહુ જ પાછળ આવેલો છે અને ત્યાંના જે લોકો છે એ અશિક્ષિત પ્રકારના લોકો કહી શકાય એવા છે. તો એવા વિસ્તારમાં જ્યારે એક health and wellness centre, Ayushman Arogya Mandir જે છે એના વિશે માહિતી માટે આપણે ત્યાંના મેડિકલ ઓફિસર ડોક્ટર દીપ શાહ સાહેબને આમંત્રિત કર્યા છે. તો સાહેબ, આકાશવાણી ભુજમાં આપનું સ્વાગત છે. સાહેબ, એ પૂછવાનું થાય કે આ Ganeshnagar health and wellness centre જે છે એ આયુષ્યમાન આરોગ્ય મંદિર, એની કામગીરી વિશેની થોડી વાત કરશો સાહેબ?
જે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે તે એક નેશનલ પ્રોગ્રામ હેઠળ ચાલુ કરવામાં આવ્યા છે.
જી.
દેશના વિવિધ શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર સ્થાપવામાં આવ્યા છે. મારા જ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની વાત કરું તો જે ગણેશનગર સ્થિત છે તેમાં વિવિધ જે સરકારી દવાઓના લાભ છે કે ભાઈ ડૉક્ટરના નિદાનનો જે લાભ છે તે પીએચસી અને અર્બન હેલ્થ સેન્ટરમાં જે પ્રમાણે હોય છે તે જ મુજબની સેવાઓ ત્યાં ઉપલબ્ધ હોય છે. ત્યાં કને દવાઓમાં જે મેડિસિન્સ હોય, ઇન્જેક્શન્સ હોય કે પછી કોઈકને બોટલ્સ વગેરે ચડાવવાના હોય તે પણ ત્યાં કને ઉપલબ્ધ કરવામાં આવે છે. મહિનામાં એકવાર મમતા દિવસ ત્યાં કને ઉજવવામાં આવે છે. તેમાં સગર્ભા સ્ત્રીઓના એએનસી ચેકઅપ અને ઇમ્યુનાઇઝેશન તે પણ કરવામાં આવે છે. આ ઉપરાંત ધીમે ધીમે ત્યાં લેબોરેટરી સેવાઓ પણ શરૂ કરવામાં આવેલ છે, જેમાં haemoglobin, blood group, malaria, dengue વગેરે રોગોની પણ ચકાસણી ત્યાં કને કરવામાં આવે છે.
હવે સાહેબ, આ જે જે બધી સારવાર છે એમાં કોઈ ચાર્જ લાગે છે ખરો?
ના, આ બધો વિનામૂલ્યે ત્યાં કને આપણે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.
તો સાહેબ, આપણે જે કહ્યું એના સિવાય કોઈ એવા અલગથી કેમ્પ થતા હોય તો એવી કોઈ સારવાર મળતી હોય એની થોડી વાત કરશો?
ત્યાં કને મુખ્યત્વે ત્યાં એનસીડી કરીને પ્રોગ્રામ હોય છે, તેમાં બિન ચેપી રોગો કે જે ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, હાર્ટ ડિઝીઝ છે, અસ્થમા છે, તો આ બધા રોગો તેમજ કેન્સર જેવા રોગો પણ ત્યાં કને તેમાં સમાવેશ કરવામાં આવે છે, જેમાં ઓરલ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, તે વગેરેની આપણે એક્ઝામિનેશન કરી તેનું નિદાન કરવામાં આવે છે, તેમજ તેને યોગ્ય સારવાર ત્યાં કને આપવામાં આવે છે. અને ત્યાં જે સારવાર આપણે ન આપી શકીએ, જેમ કે કેન્સર જેવા રોગો છે, તેને આપણે હાયર સેન્ટરમાં રેફર કરવામાં આવે છે.
એટલે સાહેબ, ખાસ કરીને જે બહેનોના જે રોગો હોય છે, તો એ બહેનોના રોગો અને સગર્ભા સ્ત્રીઓ અને જે કિશોરીઓને જે આયરનની કમી હોય છે, તો એના માટેની સાહેબ શું સારવાર મળતી હોય છે અહીંયા?
જે મેટર્નલ હેલ્થ છે, મેટર્નલ હેલ્થમાં અનેક સરકારી પ્રોગ્રામો ત્યાં કને સમાવિષ્ટ કરવામાં આવે છે અને તેને યોગ્ય જાણકારી આપી અને તેને લાભ મળી રહે તે રીતે આપણે વ્યવસ્થા કરવામાં આવે છે. જેમ કે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ છે, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન છે અને સુરક્ષિત માતૃત્વ આશ્વાસન છે. આ ઉપરાંત નમોશ્રી યોજના છે. તો નમોશ્રી યોજના હેઠળ આપણે કુલ બાર હજાર રૂપિયા જેટલી સહાય એક પ્રસૂતિ દરમિયાન આપવામાં આવે છે. તેમાં અમુક ક્રાઇટેરિયા હોય છે, જેમ કે કૌટુંબિક આવક આઠ લાખ કરતાં ઓછી હોય કે પછી બીપીએલ કાર્ડ ધરાવતા હોય તે. પછી પીએમએ એસએમએ યોજના હેઠળ જે રેગ્યુલર ડૉક્ટર પાસે ચેકઅપ કરવામાં આવે છે, ક્વોલિટી એમાં જળવાઈ રહે તેનું ધ્યાન રાખવામાં આવે છે. અને સુમન જે પ્રોગ્રામ છે તેના હેઠળ મેટર્નલ મોર્ટાલિટી રેટ તેને આપણે ઘટાડવામાં આવે છે. આ ઉપરાંત જનની શિશુ સુરક્ષા કાર્યક્રમમાં આપણે બધું જેને ડિલિવરી દરમિયાન જે પણ ખર્ચો થતો હોય, free cashless delivery, free caesarean section, free drug અને તેનું કાઉન્સલિંગ, પછી ડાયગ્નોસિસ, ડાયટ, તે બધું પણ ફ્રી કરવામાં આવે છે. આ ઉપરાંત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આપણે આયુષ્માન કાર્ડ અને આભા કાર્ડ પણ બનાવવામાં આવે છે. જે આયુષ્માન કાર્ડ હેઠળ તમને ખ્યાલ હશે, ગુજરાતમાં પાંચ લાખ કેન્દ્ર સરકાર દ્વારા અને પાંચ લાખ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે, તે પણ બનાવી દેવામાં આવે છે. સિત્તેર પ્લસ વાળા લોકોને તે હવે ઉપલબ્ધ કરવામાં આવે છે, બીપીએલ કાર્ડ ધરાવતા હોય તેવા લોકો ઉપરાંત
એટલે સાહેબ, આવું કંઈ કાર્ડ બનાવવું હોય તો પણ ત્યાં આપણે જઈએ તો એ બનાવી શકાય.
બનાવી શકાય છે.
વાહ, બહુ જ સારી વાત છે સાહેબ. એટલે સાહેબ, એવી ઘણી બધી બાબતો છે કે જે આપણા શ્રોતાઓ કહી શકાય કે લોકોને નથી ખબર હોતી, તો આપણે એમને જાણ કરવી હોય તો આપણે આ રેડિયોના માધ્યમથી કહી શકીએ કે આ સરકારી દવાખાનાઓમાં બધી જ સારવાર વિનામૂલ્યે મળે છે અને ઘણી બધી પ્રકારની સારવાર થતી હોય છે. તો હજુ કયા કયા પ્રકારની અન્ય સારવારો થાય છે એની પણ આપણે સાહેબને પૂછા કરીએ કે સાહેબ, અન્ય કઈ કઈ સારવાર થાય છે આમાં?
આપણે બીજા હેલ્થ પ્રોગ્રામ રિલેટેડ જે સારવાર છે આવરી શકી, જેમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ છે, તેના અંતર્ગત આયરન ફોલિક એસિડની જે ટેબ્લેટો હોય છે, પછી સેક્સ્યુઅલ હેલ્થ હોય છે જે એડોલેસન્ટમાં આપણે જાગૃત કરવા જરૂરી છે, બિહેવિયર ચેન્જીસ છે, પછી જે એડોલેસન્સમાં આપણે વ્યસન જોવા મળે છે, ટોબેકો છે, આલ્કોહોલ છે અથવા અમુક જગ્યાએ જે ડ્રગ્સનું પ્રમાણ પણ જોવા મળે છે, તેના વિશે આપણે યોગ્ય કાઉન્સલિંગ કરવામાં આવે છે અને તેને યોગ્ય સારવાર આપણે મળી રહે મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ અથવા ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ હેઠળ, તે રીતે આપણે એની સારવાર કરવામાં આવે છે. આ ઉપરાંત રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ જે આઈએફએની ગોળી આપવામાં આવે છે તે વીકલી આપણે હંડ્રેડ ગ્રામ અને ફોલિક એસિડની ફાઇવ હંડ્રેડ માઇક્રોગ્રામ આપવામાં આવે છે અને આલ્બેન્ડેઝોલની ફોર હંડ્રેડ જેટલા ડોઝમાં ગોળી વર્ષમાં એકવાર આપવામાં આવે છે. જે આંગણવાડીમાં બાળકો હોય છે તે આંગણવાડીમાં ત્યાં કને આંગણવાડી થ્રુ આપવામાં આવે છે, પણ જે એમપીએચડબલ્યુ હોય છે તે સ્કૂલે વિઝિટ કરી, મેડિકલ ઓફિસર પણ તેમની સાથે હોય છે, તો તે જઈને ત્યાં કને આલ્બેન્ડેઝોલ ટેબ્લેટ ડોટ્સ તરીકે આપે છે, directly observe treatment short course, એટલે તમારી સમક્ષ તેને તે ગોળી આપવામાં આવે છે. તે ચૂસવાની ગોળી હોય છે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ હોતી નથી. આ ઉપરાંત મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે પણ સમજાવવામાં આવે છે, પિયર એજ્યુકેશન પ્રોગ્રામ વિશે પણ સમજાવવામાં આવે છે, જેમાં પેડ્સ આપવામાં આવે છે છોકરીઓને ઓછા ભાવે અથવા અર્બન હેઠળમાં ઓછા ભાવે અને રૂરલમાં વિનામૂલ્યે આપવામાં આવે છે. પછી ફેમિલી વેલફેર પ્રોગ્રામ અને ફેમિલી પ્લાનિંગ વિશે પણ સમજાવવામાં આવે છે, જેમાં કોન્ટ્રાસેપ્ટિવના વિવિધ મેથડો સમજાવવામાં આવે છે, ગર્ભ નિરોધક ગોળીઓ, આયુસીડી છે, નસબંધી છે તે વિશે પણ સમજાવવામાં આવે છે. અને નસબંધીના આપણે પ્રોત્સાહન આપવા માટે સરકાર તેમને યોગ્ય ઇનામ, ઇનામ તો ન કહી શકાય, પણ તે નસબંધીના જો કોઈ પ્રોત્સાહન રૂપે થોડાક પૈસા આપતા હોય છે જે નસબંધી કરાવતા હોય છે બે બાળકો કર્યા પછી, એ સરકારે કીધેલું છે અમે બે અમારા બે.
પ્રોત્સાહન. અચ્છા.
બાકી જે ન્યુટ્રિશન પ્રોગ્રામ છે તેમાં એનેમિયા મુક્ત ભારત માટે હજી હજી આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તો છ થી ઓગણસાઠ મંથના જે બાળક હોય છે તેને bi weekly one M L I F A syrup આપવામાં આવે છે. ચિલ્ડ્રન જે પાંચથી નવ વર્ષના હોય છે તેને એક પિંક આઈએફએ આપવામાં આવે છે, જેમાં અરાઉન્ડ ટ્વેન્ટી મિલીગ્રામ જેટલું આઈ આયરન હોય છે. બાકી જે ટેનથી નાઇન્ટીન યર્સના હોય છે તેને એક બ્લુ કલરની આઈએફએની ગોળી આપવામાં આવે છે. બાકી જે કુપોષિત બાળકો હોય છે તેનું આંગણવાડીમાં આપણે રેગ્યુલર મોનિટરિંગ કરતા હોઈએ છીએ, તેના વજન અને હાઇટ ઉપરથી આપણે કુપોષિત છે કે નહીં તે આપણે ખ્યાલ આવે, તો તેને આપણે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટરમાં મોકલવામાં આવે છે. ઉપરાંત તેને ત્યાંથી પણ જે જરૂરી લાગે તેવો ખોરાક તેને સજેસ્ટ કરવામાં આવે છે કે તમે આ ખોરાક લેશો તો તમે કુપોષણથી બચી શકશો.
તો સાહેબ, આ બહુ જ ઘણી બધી યોજનાઓ અત્યારે આપે વાત કરી, ઘણી બધી લાભની વાતો કરી, તો આના સિવાય એવા કયા કાર્યક્રમો હોય છે કે જેમાં અત્યારે જેમ કે ઉનાળો છે તો જ્યારે હીટ વેવ ચાલી રહ્યું છે તો એના માટે પણ કંઈ કંઈ કાર્યક્રમ કરવામાં આવે છે ખરા?
તેના માટે આપણે જાગૃતિ શિબિરો રાખવામાં આવે છે. આ શિબિરોમાં લોકોને અને સમુદાયો અને ગ્રુપ હોય તેને આપણે સમજાવવામાં આવે છે વિવિધ આઈઈસીના માધ્યમ દ્વારા કે તમારે ઉનાળામાં બપોરના બારથી ચાર વધારે બારે ન નીકળવું જોઈએ, કે પછી આપણે બહાર નીકળો ત્યારે ઠંડા પાણીનો માથે પોતું રાખી એમાં ઉપર કેપ પહેરીને નીકળવું જોઈએ.
બરોબર. પ્રમાણ
અને વધારે પડતા આપણે જે ફળો છે, સિઝનલ ફળો આપણે ખાવા જોઈએ, જેમ કે સકરટેટી છે, તરબૂચ છે, અને ઓઆરએસનું વધારેમાં વધારે સેવન કરવું જોઈએ.
બરાબર.
કાર્ડિયાક અને ડાયાબિટીસ પેશન્ટ માટે ડૉક્ટરને પૂછીને પછી ઓઆરએસનું સેવન એ મુજબ કરવું જોઈએ એમ.
તો સાહેબ, આવી ઘણી બધી યોજનાઓ સરકાર તરફથી વિના મૂલ્યે આપવામાં આવે છે. આ સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઘર આંગણે જ્યારે મળતી હોય તો આપ અમારા શ્રોતાઓને શું સંદેશ આપવા માંગો છો કે આ જે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે એનો જો લાભ લેવો હોય તો એના માટે શ્રોતાઓએ શું કરવું જોઈએ, તો એ એના વિશે થોડી વાત કરશો?
હવે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આપણે વિવિધ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેમ કે યોગ શિબિર છે, સાયક્લોથોન છે, મેડિટેશન છે, આ બધાની શિબિરો આપણે યોજવામાં આવે છે. આ ઉપરાંત વિવિધ રોગને લગતી જાગૃતિઓ માટે પણ શિબિરો રાખવામાં આવે છે, જે સમયાંતરે જિલ્લા પંચાયત દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે. અને જે સ્ક્રીનિંગની આપણે વાત કરી કે એનસીડી સ્ક્રીનિંગમાં આપણે ત્રીસ કે તેથી વધુ વર્ષની ઉંમરના હોઈએ તો વર્ષમાં મિનિમમ બેથી ત્રણ વાર આપણે બીપી ડાયાબિટીસનું ચેકઅપ કરાવવું જોઈએ, જેથી આપણે અર્લી ડાયગ્નોસિસ થઈ જાય અને તેનાથી થતા જે કોમ્પ્લિકેશન છે હાઇપરટેન્શન અને ડાયાબિટીસના, જે આપણે બધાને ખ્યાલ જ છે, તો તેનાથી આપણે બચી શકીએ છીએ. આ ઉપરાંત જે વિવિધ અન્ય પ્રોગ્રામ છે તેમાં નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ છે કે જે આપણે માનસિક આરોગ્યને આપણા સમાજમાં જે કલંક સમજવામાં આવે છે તે આપણે કલંક ન સમજી અને જો કોઈને ડિપ્રેશન કે એન્ઝાયટી કે એવા જ લક્ષણો જણાય તો તાત્કાલિક તેણે તેની સારવાર લેવી જોઈએ, જેથી તે પોતાનું ભવિષ્યનું જીવન વ્યવસ્થિત રીતે જીવી શકે. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ છે, તેમાં ટોબેકોથી આપણે વ્યસન મુક્તિ કઈ રીતે કરી શકે માણસ, નિકોટિન ચ્યુગમ છે કે પછી એનું કાઉન્સલિંગ કરીને તેના વિશે આપણે સમજાવવામાં આવે છે. પછી બ્લાઇન્ડનેસ અને ડીફનેસ પ્રોગ્રામ છે, તેના હેઠળ આપણે જે કેટરેક્ટ છે કે પછી ગ્લુકોમા છે તેના વિનામૂલ્યે ઓપરેશનો સરકાર દ્વારા કરવામાં આવે છે. તેમજ બહેરાશ માટે જે મશીનો આવે તે મશીનો સરકાર દ્વારા યોજનામાં પ્રોવાઈડ કરવામાં આવે છે. પછી જે જીરિયાટિક હેલ્થ છે કે જે વૃદ્ધો કહેવાય, સાઠ વર્ષથી ઉપરના કે પચાસ વર્ષથી ઉપરના, એ જીરિયાટિક હેલ્થમાં આપણે એવા વૃદ્ધોને આપણે સમજણ આપવી પડે કે તમારે આ ઉંમરે કેવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ કે કેવું જીવન જીવવું જોઈએ જેથી તમે સ્વાસ્થ્યપૂર્વક જીવન જીવી શકો અને આ ઉંમરમાં તમને કયા કયા રોગો થઈ શકે અને તેનાથી તમે કઈ રીતે બચી શકો. પછી બીજા નેશનલ રેબીસ કંટ્રોલ પ્રોગ્રામ છે, જેમાં આપણે કૂતરા, વાંદરા, ચામાચીડિયા કે બિલાડીના કરડવાથી કે નખ વાગવાથી જે રેબીસ થાય છે તેને આપણે કઈ રીતે અટકાવી શકીએ તેના વિશે જાગૃતિ આપવામાં આવે છે. પછી પેલિએટિવ કેર છે કે જે આપણે આઈસીયુ સ્ટેબિલાઇઝ પેશન્ટ છે તેના વિશે પણ સરકારની વિવિધ યોજનાઓ છે. પછી આયોડિન ડેફિશિયન્સી પ્રોગ્રામ છે તે વર્ષોથી ચાલી આવે છે, જે આપણે સાંભળી છે કે આયોડિન યુક્ત નમક આપણે ખાવું જોઈએ.
બરોબર.
આયોડિન ઓછું હોય તો તેનામાં જે બાળકોનો માનસિક વિકાસ યોગ્ય થતો નથી. સગર્ભા સ્ત્રીઓને જો આપણે આયોડિન યોગ્ય પ્રમાણમાં ન આપવામાં આવે તો.
જી,
તેના પછી ઇન્ટિગ્રેટેડ ડિઝીઝ સર્વેલન્સ પ્રોગ્રામ હેઠળ જે આપણા વિવિધ મચ્છરજન્ય રોગો છે, પછી પાણીજન્ય રોગો છે, કે પછી હમણાં કોરોના જે આપણે વાયરસ એપિડેમિક આપણે જોઈ ગયા, તેના આપણે લક્ષણો જે તે સેન્ટર પર જ્યારે પણ જણાય ત્યારે તેની ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવે છે અને તેથી તાત્કાલિક તેનો આપણે એપિડેમિક જાહેર કરી ને તેના વિશે યોગ્ય પગલાં લેવામાં આવે છે. પછી નેશનલ વેક્ટર બોર્ડ બોર્ડને ડિઝીઝ કંટ્રોલ પ્રોગ્રામ હેઠળ મચ્છરજન્ય રોગોને આપણે કઈ રીતે અટકાવવા, મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ડેન્ગ્યુ છે, તો તેને આપણે કઈ રીતે અટકાવી શકીએ તેના વિશે જાણ યોગ્ય પગલાં લેવામાં આવે છે. જો કોઈ વિસ્તારમાં જે મચ્છર જણાય તો તેને આપણે કઈ રીતે પ્રિવેન્ટ કરવા, તેમાં પાણીમાં વિવિધ જે તે દવાઓ નાખવાની હોય તેના તેને તે વિશે પગલાં લેવામાં આવે છે.
દવાઓ નાખવાની હોય. હા,
અને નેશનલ લેપ્રોસી ઇરેડિકેશન પ્રોગ્રામ છે, નેશનલ રક્તપિત્ત વિશે છે, પછી નેશનલ ટ્યુબરક્યુલોસિસ એલિમિનેશન પ્રોગ્રામ હેઠળ ટ્યુબરક્યુલોસિસના આપણે બે હજાર ત્રીસ સુધી આપણે પોલિયોની જેમ નાબૂદ કરવાનો છે.
રક્ત, જી, અનેક પ્રકારની સેવાઓ, સુવિધાઓ બધી વિના મૂલ્યે ત્યાં.
હમ
તો સાહેબ, હવે જે ને આ સુવિધાઓનો ઉપયોગ કરવો હોય તો એ ગણેશનગરમાં જે વેલનેસ સેન્ટર આવેલું છે એનું સાહેબ એડ્રેસ શું છે અને ક્યાં આપણે એની સેવાઓ લઈ શકીએ?
હમ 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 તો આ સેન્ટર છે એ ગણેશનગરમાં જે કાળીમાનું મંદિર અને ચામુંડામાનું મંદિર છે એ એ શેરીમાં આવેલું છે અને આપણે ત્યાં કને સવારે નવથી એક અને પાંચથી સાંજના નવ વાગ્યાનો ટાઈમ હોય છે. બાકી શનિવારે આપણે બપોરે એક વાગ્યા સુધીનો ત્યાં કને ટાઈમ હોય છે.
તો તમામ શ્રોતાઓને કહીએ કે આ ગણેશનગરમાં આવેલું હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે, જ્યાં ડૉક્ટર દીપ શાહ પોતાની સેવા આપી રહ્યા છે. ત્યાં આપ અવશ્ય, આમ તો જો કે જરૂર ન પડે પણ જ્યારે જરૂર પડે તો વિના મૂલ્યે આ બધી જ સેવાઓનો લાભ લઈ શકો છો. ડૉક્ટર દીપ શાહ સાહેબ, આપ આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતાઓને આવી સરસ માહિતી આપી એ બદલ શ્રોતાઓ વતી, આકાશવાણી ભુજ પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સાહેબ, આપનો ફોન નંબર પણ આપી દો, જેથી કરી અને કોઈને સારવાર લેવી હોય તો સાહેબનો સીધો સંપર્ક પણ થઈ શકે.
મારો ફોન નંબર છે eight seven eight zero one double zero eight one eight.
તો આ નંબર નોંધી લેશો અને જરૂરથી સાહેબની સેવા લેશો. ધન્યવાદ.